પુષ્પરાજ મેં અરે ઉપર ઉપર હેડ પુષ્પા.
તો તાણ તું હોય. હા, જોજે તાણ. હવે પુષ્પાનું લાગ્યું, હું બીવાઈ ગયો. હું એ પિક્ચર જોઈને આવતી રહ્યો. ટટ્ટુ ઇન્સ્પેક્ટર. હવે પુષ્પા નહીં દેતા. હવે જુઓ ખાલી. આવી ગયા. હા સાહેબ, આવી ગયા. જવા તાણ, જવા દો, જવા ભાઈ.
જવાનું સાહેબ?
પુષ્પા ઘેર.
પુષ્પા જતા
વાહ, હા જા. અરે આ શું કરે? હા, પેટ્રોલ થઈ ગયું? ના ના, હા, જવા દે, જવા દે.
આટલા ને?
હવ,
આટલા આટલા.
હા, પેલા પેલા પેલો એ પુષ્પા જો જ્યો.
પુષ્પા મને ખબર યાર.
તમે નથી ઊભા રાખી, એનો બદલો લેવા આવ્યો છું હું.
અમે તો હોર રાખીને બેહી રહ્યા હતા.
તાણ અમે તાપીએ કઈ ની વાર રાખીએ.
મન મારે તો એનો બદલો
તો એ તો હશે એમના ઘેર.
તાણ
બદલો લેવા મન મારે તો નહીં રહ્યો.
તમે ચમ પેલું બધું કાઢ નાખ્યું યાર? અને
હું પુષ્પા પિક્ચર જોઈને આવ્યો.
એટલે આ તારી લોચો જ માર્યો તો આ પુષ્પા જોઈ ગયેલા.
યાર તારી. હા
તો જો પુષ્પા બોલ,
અમને નહીં ખબર યાર.
હું બદલો લેવા, મન મારે તો એનો.
એ બદલો બદલો ના લેવાનો, એ તો ચાલે જાય એવું તો.
હા,
અને એવું બધું ના, હું છોડું જ નહીં.
ગામમાં ગામમાં એવું લડી મારાતું છે.
એવું જતું જતું કરવાનું હોય.
ના, હું જતું ના કરું કદી.
એટલે શું કર
બોલાડા તો જો,
લે રંગભાઈ, શું કરશું?
હા, શું કરશે આપણે તો?
આજ તો પાડી જ દેવું આવે એવો જ.
ઓમાં વાત કહું, બોલો તાણ. હા બોલો.
એટલે યાર આ તો હવે ઝઘડો કરવાનું કઈ શું કરશું?
ભારે ટાલ ને બાલ ચમ કરાઈને આયા? મન તો લાગો જુઓ પડી લાગી તમે ટાલ કરાઈને આયા.
શીખ એવું જ લાગે.
ના, એટલે પુષ્પા જોયું નહીં યાર તમે?
તાણ
આ બદલો લેવા એવું કર્યું લાગો અમને.
વ વ હા,
ઇન્સ્પેક્ટર બનીને આવી ગયા યાર.
મને એવું જ લાગે.
પણ આ તો આખું ઝઘડો કરશી તો આખું ગોમ ગોડું કરશી યાર.
તાણ આખું ગામ અળીએ ચડાવશે યાર.
તાણ શું કરશું હવે?
આ તો વિચારો કોક.
આગેવાનનો ફોન કરશું?
હવે આગેવાનને ફોન કરો, લે જલ્દી.
લે કરો જલ્દી, એમને જ બોલાવવા પડશે ને તો આ ઝઘડો મોટો રૂપ લઈ લે યાર.
લે તમે વાત કરો, અમારે તો પાવ ઝઘડો છે એટલે.
હું કર્યું લે? ચો જો પુષ્પા બોલ, બોલાવો બોલાવો જલ્દી, આજ તો બદલો લેવાનો છે.
હા હા કરીએ, બોલાવીએ છીએ. હલો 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 આગેવાન, આ જલ્દી હવે મંદિરે આવજો યાર, જલ્દી ઝઘડો થા નહીં તો મોટો આખું ગોમ ભેળાઈ જા. હા જલ્દી આવો તમે હોય. હા અમે બેઠા છીએ, જલ્દી આવો. હા લ્યો આવી જ છીએ આગેવાન.
આવી જ છી.
હું થયું લે?
શું કીધું?
ઓવા જલ્દી આવી.
હા,
હું થયું?
હા આવીએ જ છીએ, આવીએ છીએ, અમે બોલાવીએ.
આવા ને આજ તો પાડી જ દેવો હતા.
ઓવા ઓવા શાંતિ રાખે યાર, તમારે ઝઘડો ના કરવાનો યાર. તો
હા,
ગોમમાં ગોમમાં ઝઘડો ના કરાય યાર.
તો
મને મારી ગયો ને ફીલ તો આજ તો બદલો લેવો.
એ તો સમાધાન કરાય.
હા, પેલો ફોન કર્યો તો ચમ કર્યો તો? હવે કોક કોમ હતું, મંદિરે હવે જવું પડશે. બેઠા તો છે હો ને બધા. હા, જવા દે હવે.
એટલે આગેવાન આયા, આગેવાન
બેહવા દે, બેહવા દે,
તો જે લે,
શું કોમ પડ્યું?
આવા આગેવાન, બેહો બેહો.
બેહો બેહો.
શું કોમ પડ્યું તમે?
એટલે યાર આ તો જબ્બર થયું હ.
તો જો લે, પુષ્પા તો જો.
અમને ઓળખો ને?
હોવા
એટલે યાર પેલા ડોબા પુષ્પા બની ગયા અને આ ઇન્સ્પેક્ટર બની ગયા.
વધારે.
તો તો હવે જો તમારે આ પુષ્પા એમના જોડે જવું પડશે અને આ ઝઘડો રોકાવો પડશે, નહીં તો મોટું રૂપ લે આ તો ઝઘડો.
હા, આપે જઈ આવીએ પુષ્પા પાસે.
તો તમામ પુષ્પા જોડે કયો કે હમણાં જોડે માફી માગીને સમાધાન કોક કરી આપણે પટાંગ કરીએ, નહીં તો ઝઘડો કરશે.
સમાધાન કરાવે ને કે આખું
શું કર્યું લે?
તો
ગોમ અળીએ ચડાવશે યાર. યાર
ના ના, સમાધાન કરી દઈએ આપે, એમાં તો હતો.
એ
અમે અમને હવે બેહાર રાખીએ, તમે જો ને પુષ્પાને કે માફી માગી લેવો આયા.
સારું, તે હું બોલી આવું પુષ્પાને.
હા તમે જો
સારું.
ગોમમાં ગોમમાં આવું ના થવું જોવે યાર.
તાન
એ હું થયું?
ના ના ના, સવા દઈએ આપે બેઠા.
હું થયું લે?
હા, આપણે
એ આવી જ છે, આવી જ છે.
આ ડોહાને બોહાને કા બોલાયો?
સારું કર્યું, સારું કર્યું આજીવનને બોલાય તે, નકર આપણો ડૂચો કાઢ નાખો તારે.
આપણો અમને બિહાર રાખો, અમને જવા નહીં દેવાના.
હા હા, વન વાય બે રાખે.
એ
મને તો લાગે તમે હંતાળ લાગે. બોલો, હું ધમકી આલીને જો તારનો એટલે
અમે અમે અંતાળે નહીં, એ આગેવાન લઈને આવી એમને.
એ ડોહું લાવશે હર્યું.
એ એ હવે સમાધાન કરાવવું પડશે યાર.
એ લઈને આવી તો એ બેહો હોય.
તાણ
પુષ્પા આવતા આવતા ધબરાઈ જા પણ જોઈ નહીં.
પુષ્પાને જ બધાને વખો લાયા છે આપણે તો. રાતે રાતે દોડાવડાવે છે.
એ કટલેશ, પુષ્પા જોજો લે.
ઊંઘવા દે કે લે.
આ બોલતા
પુષ્પા ભાવ હતા ના આવી તો હુઈ ગયા.
જા કે આગેવાન આયા, ચમ ના આવી?
હારું હેડો, હું તમે વાંકો ભાઈ, હું રજા લઈને આવ્યો હોવાની રા મને પછી બોલી હવારે. પુષ્પા ભાઉ, એ પુષ્પા ભાઉ,
હોવા કટલેશ, હોવા.
આગેવાન બોલાવી.
કયા આગેવાન?
પેલા ગામના આગેવાન રે રે.
ચમ અત્યારે બોલાવી?
શી ખબર તો મને નહીં ખબર જો બોલાવી. એ મને ઊંઘવા નહીં દેતા હવે.
આટલા બોલતા?
હારું બોલતા હું આખો.
આ પુષ્પન ચમ અત્યારે રાતે ઉઠાડ્યો અડધી રાતે?
અરે માં પુષ્પા ભાઉ,
તબેલા પડ્યા રન હો ને પુષ્પા ભાવ.
પુષ્પા ભાઉ અમાર તો જોઈ.
આગેવાન ચમ આયા મારે ઘેર?
એ ઝઘડા કરી કરી મેલો પર વય જ આવવું પડે કે અડધી રાતે એવું કરવાનું અમારે.
ભાવ તાન ઝઘડા વગર તો એમનેમ નહીં ફેમસ થયા કોઈ.
હવે પેલો સાહેબ આવીને બેઠો હેડો.
કયો સાહેબ આયો વળી?
ટટુજી રહ્યા ને રે,
ઓહો, ઈ ન તો હું પેલી દોણ જ મારી તું હીર્યું કરવા આવ્યું છે આજ.
એટલે બદલો લેવા આવ્યો. હવે
અરે પુષ્પા પુષ્પા હમું બદલે લે છે
આપ એવા ઝઘડા નહીં કરો, આપ ગામમાં ખોટું રોશન નહીં વાળવાનું. હવે હવે સમાધાન કરી દઈએ હવે.
તે આ પુષ્પા આજે સમાધાન ના કરે, કાલે સમાધાન ના કરે.
એટલે આગેવાન આયા ને તમે સમાધાન ના કરો યાર.
હારું હેડો, હું ઈકણ આવીને જોઉં, એરો હરખું બોલશે તો આ પુષ્પા જતો કરશે એને, નકા એરો આજ સમજી લેજો કે જતો રહી રહ્યો.
આપ ખાલી સોરી બોલ્યા હું જાય પણ.
એ તો હરખો રહ્યા તો હું માગી લઈ માફી બસ.
હારું હેડો,
એ તમે કીધું એટલે, નકા પુષ્પા આજ સુધી ઝૂકે નહીં, ઝૂકશે નહીં.
હારું હેડો,
હા, પુષ્પા ભાઉ તાન.
હેડો ફટાફટ યાર, બહુ મોડું થઈ ગયું.
હા, પુષ્પા ભાઉ આસ્તા જ છે ગાયમ કા ની એડી.
હેડો આવી ગયો પુષ્પા.
લે આ
આઈ ગયું.
આઈ ગયું.
હા હા રાજા પુષ્પા
શું જો એ
હે
એ રોકો રોકો,
લે દે લે,
આવી જા લે,
આજ તો બદલો લેવા આવ્યો તારો.
આગળ જયો લે તું. અરે દે પણ બે વતી
બે જા
ખુશી ઊભી કર લે.
પુષ્પા, બે જા.
ઊભા નહીં કરું તે.
બેજો બેજો તમે.
આ જો ને તમારું પેલું રહ્યો.
વધારે બોલવા નહીં લે, ચપ ચપ કરે
એ બે જા લે તું.
હે કટલેસ ઓમાં તો આપ
વગર. એ ભલે બોલ.
એ શાંતિ બેરા આજીવન નું
ઝપાળો ઝપાળો યાર આગેવાન ઝપાળો.
શાંતિથી વાળી.
હા, હવે સમાધાન કરવાનું એટલે સમાધાન જ થઈ જાય હાલ જ.
આજીવન નું મૌન રાખીને તને જવા દઉં ને, તું તો અત્યારે ઊભો ના હોય, આટલા બેહ્યો ના હોય.
અલ્યા તું ના ઉભો હોય લ્યા.
યાર શાંતિ રાખો, આપણે સોરી બોલ દો ને યાર.
માફી માગી લે તમે.
તારે એકદમ માફી માફી માગે હું જાય યાર.
માફી માગી લે
હારું આજીવન, તમારું મૌન રાખીને હું માફી માંગી લઉં, પણ એને કે પછી મારથી કદી કોઈ ઉલઝા ના રહ્યો.
હા, એ તો કશું નહીં કર.
હારું ભૂલ થઈ ગઈ મારી,
માફી માગી લે હળો હવે.
હારું મારી ભૂલ થઈ ગઈ. ટાટો હેડ કટલેસ.
હેડો.
નથી જોયું?
વાહ વાહ
પુષ્પા કોઈના સામે ઝૂકતો નતો, મારા સામે ઝૂકી ગયો ચાલે ને.
હોવે હોવે જોયું.
તાર હવે પાર્ટી થા પાર્ટી.
હા, ચુકાઈ દીધા ક્યાં હો પણ યાર.
હા
હા, ચુકાય.
સાચી વાત હ.
ઝુકાય ખાલી, કોઈના સામે ઝૂકતો નતો ને.
ચૂકી ગયા ચૂકી ગયા પુષ્પા. પુષ્પા ના રાય તમે. ના ના સાચી વાત.
હરાય જ નતા. પેલા બદલો લીધો મેં પેલાનો.
આપડે હાલ અમનું થયો એટલે એ રાજી
હાલી
હાલ હાલ
થઈ.
હોવે.
હોવે હોવે કરવું પડે.
હા, એટલે બંધ થઈ જાય એ તો ભાઈ ભૂલી જાય પુષ્પાને.
હા.
રાજી રાજી થઈ ગયા બા.
આજ તો પાર્ટી કરવાની હે.
આપડે એવું રાખવાનું. હા હા, કરશું કરશું.
અમને બોલાવજો પા પાર્ટી.
હોવે હોવે.
હા તમને બોલાવશે. હળો ચુકાઈ નાખે આજ તો પુષ્પા, કોઈના સામે ચૂકતું હતું.
હા હા.
કટલેસ, આપણે માફી માગીએ તને ગમ્યું?
હા હા.
મારી આબરૂ જોઈએ તને ગમ્યું? માફી માગીએ
ના, પુષ્પા બાબુ મન તો નહીં ગમ્યું.
તો નહીં ગમ્યું તો હેડ પાહો.
હમ. આવું હેડો તન પાછા.
પાર્ટી કરો પાર્ટી, હવે કોઈ કરવા નહીં. એટલે મુચી ના પડે ભોય.
સાહેબ, પુષ્પા એમ પાડે તો મન
એ પુષ્પા જતો નતો રહ્યો તો પાહવ ચોઈ આ માફી માંગી જતો હતો.
જતો રહેતો નો.
આજ તો જો તા પુષ્પા, આજ તો જો તું હવે જીવ તો બાકી રહ્યો હવે.
શી ખબર.
આઈ જા આઈ જા.
બોલ શું હતું બોલજે.
લે ભાજ્યા લે પેલા.
લે લે લે
ના ભાજ્યા લે.
છોડાવો.
છોડો છોડો. લે પુષ્પા છોડ.
લે
થોડા લે. લે કટલી
તો જીવ તો બાકી નહીં મેલું, જીવ તો બાકી નહીં મેલું.
લે લે લો, મારા ભાવના સોર તો.
થોડા લે.
હે
પુષ્પા.
પકડો પકડો.
ઝુકેગા નહીં સાલા.
એ તું આ મેટ લે.
આઈ જા.
પકડો આગેવાન.
તને લાગે હું માફી માગ લે?
પકડી રાખ.
ઝુકેગા નહીં સાલા.
લા તું ઝૂકી લે, આખા સોયલા તાર ઝુકાય જોજે ખાલી.
અને તારા માફી જ મંગાવ્યા ને તો પમદાર હું માલ લઈને યાર મેં એક લાકડું પકડી લે તોય હું માફી માગી લે જા.
ઓવા એક લાખ ને તને પકડી દે, આખું ગાડી જ પકડી દે તારી.
અને પકડી લીધો ને તો હું મજૂરી કરવાનું ચાલુ કરી દે ફરીથી હેડ.
હા તારી આખી ગાડી પકડી દે, તને જવા નહીં દઉં જોજે તાન.
અને ના પકડે કે ને તો તને જોજે આ ટકલામાંથી એ ટકલો બીજો બનાવી દે.
તને બનાવી દેજો પુષ્પા ખાલી જોજે, આ ધોતી બધી કોઈ ના રે.
અને એવો મારે ને તો આખા ગામમાં ફર તને તો ગામમાં ફરાયો નહીં રાખું.
સોળી મેલો લે, સોળી મેલો. આવો હું તારા એકલાથી હું લડી લે જોજે તાર લઈને કર.
આઈ જજે આઈ જજે હેડો કટલેસ.
હા લઈને કર હેલા નથુ ભાઈ.
વેળો આગેવાન.
હલો.
હેડો.
ઝુકેગા નહીં સાલા.
વા મારું મેહોણા.